શું નામ?
મારું નામ પંકજ કુમાર હેડા છે.
શું ઘટના બની?
આ શ્રીજી વિલાની સામે મારું આ પ્લોટ આવેલું છે. એની અંદર આ જાડી ઝાકળા ફૂલ થયેલા છે અને ખબર નહીં કેવી રીતે આગ પકડી છે, તો ફાયર બ્રિગેડને જાણ કરી છે તો આગ કાબૂમાં આવી ગઈ છે.
કોઈને સામાન હતો અને કેટલું નુકસાન?
ના, નુકસાન એવું કશું થયું નથી, કારણ કે આ આગ જાડી ઝાકળમાં લાગી છે એટલે આ નુકસાન તો કંઈ થવાનું વાત જ નથી.
ખુલ્લા પ્લોટમાં?
હા, ખુલ્લા પ્લોટમાં.
કોઈ સામાન નથી પણ?
ના, કોઈ સામાન નથી.
શું નામ તમારું?
મારું નામ ભાવેશ માંડવિયા.
શું ઘટના બની છે, શું નુકસાન?
અરે, એકચ્યુઅલી પાછળ જે પ્લોટ જે છે એમાં બાવળી અને બધું ઉગે છે, પણ એક બે દિવસથી તો કટિંગ ચાલતું છે, પણ આજે અચાનક ખબર નહીં કોઈ આગ લગાવી કે નથી લગાવી, એના કારણે જે મારો કોઈક સામાન હતો એ નુકસાન એવું બધું થયેલું છે. હવે એ પછી ભાઈ મળશે ત્યારે આપણે એની હારે વાતચીત કરીશું બધી એમ.
શું નુકસાન છે?
નુકસાન એટલે સમજી લો કે 15,000 કે 20,000 આસપાસ છે પ્લમ્બિંગ સામાન, અને પાછળ મારે બધું કામ ચાલતું હતું અત્યારે, એટલે હવે એ તો એને મળી ગયું બધું હવે, પણ એની આગને કારણે મારું આગ લાગી ગયું તો નુકસાન થઈ ગયું બધું એમ. ટબ છે, બધું ઘણું બધું છે, બધું જતું રહ્યું હવે હાથમાંથી હવે.
આવું ધ્યાન રાખવું જોઈએ આ લોકોએ કોઈ પણ વ્યક્તિએ.
ટબ ને બધું જતું રહ્યું અને બોલો કરી જો હવે એમાં શું કરીએ હવે, બાજુમાં પડોશી છે ને આપણા યાર, એમણે કઈ સાઈન તો કર્યું નહીં હોય ને યાર, કોઈ ભૂલથી થઈ જાય હવે કઈ યાર, એ તો છે સંજોગો અનુસાર એમ, કોઈ પ્રોબ્લેમ નથી એ બધા.
જી, તમારું નામ? ઓકે, તમારું નામ?
મારું નામ અશોકાર શર્મા છે, નડિયાદ.
અશોકભાઈ, શું ઘટના બની, કયો વિસ્તાર છે?
હવે ઘટના ટુંડેલ ગામ પાસે શ્રીજી વિલા સોસાયટી છે, એની સામે કાચામાં કોમન પ્લોટ છે ખુલ્લો, એની અંદર નેટિંગના વાયરિંગ જે કચરો પડ્યો છે એની અંદર આગ લાગેલી છે. અમે ઘટના સ્થળ ઉપર પહોંચી ગયા છે. આગ ઓલવવાની કામગીરી ચાલુ છે. લગભગ કાબૂમાં આવી ગઈ છે આગ અને થોડી ઘણી બાકી છે.
શું લાગે છે, આ જે કુદરતી લાગી છે કે કોઈએ લગાડી?
હા, અત્યારે તો પહેલા દૃષ્ટિએ જોવામાં આવે તો એ કુદરતી જ લાગી છે, કેમ કે ઉનાળાનો ટાઈમ છે ને ખુલ્લા પ્લોટિંગમાં પડ્યું છે અને આ સૂકા પાંદડા ને ઘાસ ને બધું છે, બીજું કોઈ દેખાતું નહીં કારણ.
આપણે કેટલી સમય થયો?
લગભગ અડધો કલાક ઉપર થઈ ગયો.
તરત પાણીનો મારો?
સતત પાણીનો મારો ચાલુ જ છે હજુ સુધી.
કેટલું પાણી?
લગભગ અત્યારે 1500 લીટર જેટલું પાણી વપરાયું છે.